નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ સાત હજાર ચારસો ને સાઠ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં ચારસો ને એક સાથે ઉછાળો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ અડતાલીસોથી છ હજાર ને બસો રૂપિયા, હળવદ બેતાલીસોથી પંચાવનસો ને પિસ્તાલીસ રૂપિયા, મોરબી આડત્રીસો એકથી પાંચ હજાર ને એક રૂપિયો, પાટડી બાવનસોથી છ હજાર રૂપિયા, બોટાદ એકત્રીસો એંશીથી છ હજાર બસો ને એંશી રૂપિયા, જસદણ ચાર હજારથી પાંચ હજાર નવસો રૂપિયા, ગોંડલ છેતાલીસો એકાવનથી છ હજાર એકસો ને છોતેર રૂપિયા, વાંકાનેર બત્રીસોથી પંચાવનસો ને એકાવન રૂપિયા, જેતપુર ચાર હજારથી છપ્પનસો ને એકોતેર રૂપિયા, ઊંઝા ચુમ્માલીસોથી સાત હજાર ચારસો ને સાઠ રૂપિયા, થરાદ પાંચ હજારથી અઠ્ઠાવનસો ને એકાવન રૂપિયા, વાવ પાંચ હજારથી પંચાવનસો ને ચાલીસ રૂપિયા, હારીજ અડતાલીસોથી અઠ્ઠાવનસો રૂપિયા, થરાદ છત્રીસોથી ત્રેપનસો રૂપિયા, નેનાવા પાંત્રીસોથી અડતાલીસો રૂપિયા, વારાહી પાંચ હજારથી પાંચ હજાર નવસો ત્રીસ રૂપિયા, દશાડા પાટડી છેતાલીસોથી પંચાવનસો રૂપિયા, રાધનપુર ચાર હજાર નવસો એકાવનથી છ હજાર રૂપિયા, રાપર બાવનસો એકાવનથી છ હજાર છસો ને સાસઠ રૂપિયા, અંજાર ત્રેપનસો અઢારથી સત્તાવનસો ને એંશી રૂપિયા, ધ્રોલ આડત્રીસોથી અડતાલીસો ને પાંત્રીસ રૂપિયા, જામનગર ચોત્રીસોથી સત્તાવનસો ને એંશી રૂપિયા, જુનાગઢ પિસ્તાલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, પોરબંદર ચોત્રીસો પચાસથી ચોપનસો ને પંચોતેર રૂપિયા, અમરેલી ચોત્રીસો પચાસથી ચોપનસો રૂપિયા, ધ્રાંગધ્રા સુડતાલીસો એકાવનથી પાંચ હજાર નવસો ને વીસ રૂપિયા, સાવરકુંડલા પિસ્તાલીસોથી છ હજાર ને સો રૂપિયા, બાબરા બેતાલીસો પંચ્યાસીથી સત્તાવનસો ને પચીસ રૂપિયા, કાલાવડ પાંચ હજારથી અઠ્ઠાવનસો ને પંચોતેર રૂપિયા, ઉપલેટા ચાર હજારથી પંચાવનસો ને સિત્તેર રૂપિયા, વિસાવદર પિસ્તાલીસોથી પંચાવનસો ને છપ્પન રૂપિયા અને જામ જામજોધપુર ચાર હજારથી પંચાવનસો રૂપિયા.